બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા.
બોલીએ શિવ શક્તિ ભગવાન કી જય.
શે બેટા.
બોલીએ ધોળેશ્વર મહાદેવ કી જય.
શે બેટા.
હા પ્રભુ ભગવાન, આપ તમને કોટી કોટી પ્રણામ, નમસ્કાર કરી વંદન કરીએ છીએ નાથ.
શે બેટા.
હા ભગવાન.
अजब ने गजब हम हुआ तो उसके बाद सब जगत हुआ था।
હા ભગવાન.
શે બેટા, અજબ ધરી ગજબ ધરી सब जगत की दुनिया, सब जगत की दुनिया ધરી.
હા ભગવાન.
શે બેટા, જગત સે ખુલ્લે ગાદી રમનારો હું ભોળાનો ભગવાન હશું.
હા ભગવાન.
શે બેટા, કેટલા રૂપે ધોળો અને કેટલા રૂપે ભોળો અને કેટલા રૂપે હું આજ શે બેટા ભોળાનો ભગવાન, આજે હું ભોળાનો ભગવાન.
જય જય જય.
જગત સે ખુલ્લે ગાદી રમનારો ધોળો ભગવાન છું.
હા ભગવાન.
શે બેટા, કેટલા રૂપે રમું અને કેટલા રૂપે જડું અને કેટલા રૂપે ડોલું, બ્રહ્માંડે ડોલું, મારું નામ બોલું, શે ભોળાનો ભગવાન ધોળેશ્વર મહાદેવ બોલું.
જય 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 હો.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
શે બેટા, જગતે મોટો, પૂજે જગત મારો ફોટો, આજે રૂપ ધરીને ફૂલ એવો ગોટો અને ધરતીમાં રોપી દીધો આ ખોટો.
હા ભગવાન.
એમ રમનારો ભોળાનો ભગવાન છું.
હા પ્રભુ.
શે બેટા, ધરતી તો ધર્મનો દડો છે, પણ રમનારો તો હું બડો છું.
હા ભગવાન.
એટલે બેટા ધર્મની ગાદી લઈને આજે ખડો છું.
જય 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 હો પ્રભુ.
એ ભોળાનો ભગવાન છું. લિંગે છોટા ને શિવલિંગે મોટા. શે બેટા, જગત में પૂજાયા હર હર મહાદેવ, હમ મોટા.
હા ભગવાન.
આ ભોળાનો ભગવાન છું. કાયાના ઘડનારા હમ મહાદેવતા છું.
હા ભગવાન.
શે બેટા, કરમની કરી કાયા અને ધર્મની રમી માયા. આજે બેટા ભોળાનો ભગવાન રૂપ ધરીને પાર્વતીના રૂપમાં રમવામાં માયા.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે.
એમ રમનારો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
પોતે શ્રી સૃષ્ટિ અને પૂરે પૃથ્વી. આજે બેટા હું પૂરે પૃથ્વી રમનારો ભોળાનો ભગવાન, वही सृष्टि।
હા ભગવાન.
रमने के लिए आप खड़ा और जगत के लिए बड़ा हूँ ने।
હા પ્રભુ.
धरती दड़ा है तो मैं तो बड़ा हूँ ने।
હા.
પૂરે ધરતીનો દડો રમનારો હું મહાદેવતા છું.
હા ભગવાન.
શે બેટા, ऊपर वाले सबसे बड़े भैया खड़ा है और पाताल वाले उसके छोटा भैया खड़ा है और सबसे छोटा भैया पृथ्वी लोक में खड़ा हूँ।
હા ભગવાન.
ત્રિલોકી બ્રહ્માંડ આજે જગત ને આડ.
હા.
વાહ, ભોળાનો ભગવાન જગત ને આડ.
હા ભગવાન.
એવો રમનારો ભોળાનો ભગવાન છું. પણ सबसे बड़ा भैया तो आकाश में ब्रह्मलोक खड़ा है, वही रग रग में खड़ा है અને पाताल में विष्णु देव खड़ा है, वही रूप रूप में खड़ा है।
હા.
કિંતુ સ્વરૂપ દીને ભોળાનો ભગવાન, આજે હું સ્વરૂપમાં ખડો છું.
હા ભગવાન.
જગત સે ખુલેગા રમનારો મહાદેવતા છું. ત્રિલોકી ભૈયા की घटना के કાજ હું આ જગત ને આજ.
હા ભગવાન.
ત્રિલોકી ભૈયા अजब गजब था, इसीलिए पूरे ધરતી લોક કર ખડા. આજે બેટા હમ ધરતીના દડા.
હા ભગવાન.
પૂરે ધરતીનો દડો રમનારો હું મહાદેવતા છું.
હા પ્રભુ.
શે બેટા, લિંગે છુપાઈ ગયા અને શિવલિંગે ઝળકી ગયા. રામની કાયા ઘડીને બોલતા, આજે બેટા હમ ભોળાનો ભગવાન રમતા.
જય જય જય, ઘણી ઘણી ખમ્મા છે માલિક.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
કરમની કાચની કાયા અને ધર્મની આજની આ માયા. આજે રમું તો બેટા હું ભોળાનો ભગવાન અમર માયા.
હા ભગવાન.
એટલો ભોળાનો ભગવાન છું. પણ ગામના શેમુડામાં શિવ વસે અને ગામના અખાડામાં રામ વસે, નાગના ફૂફાડામાં ઝેર વસે. તો બેટા આજે અમારે રમવાનું ધૂપના ધુમાડામાં ભોળાનો ભગવાન વસે.
જય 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 હો પ્રભુ.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
શે બેટા, નાગની માળા અને રમવાના આયા બેટા હમારે મેળા. એટલે ભગવાન શિવના કંઠમાં, ભોળાના શકમાં કંઠમાં વિષ કેરા અમૃત કર પાયા, તો ભોળાનો ભગવાન આજે બેટા અમર હો ગયા.
જય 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 જય.
33 કરોડ દેવ ભમ્મર હો ગયા.
હા ભગવાન.
આ ભોળાનો ભગવાન અમર હો ગયા.
હા પ્રભુ.
વાહ, ધરતીમાં તપ ધૂણે છે, પણ આજે બેટા હું મને બનાવ્યો ધૂની, પણ હું તો અમર ધૂણીને સાથ આજે જગતને આજ.
હા ભગવાન.
એટલો ભોળાનો ભગવાન છું. मेरा भैया तो कुछ बोल नहीं रहा था, सपना में सो रहा था। पाताल वाले में है और ब्रह्मलोक तो ब्रह्माणी माँ के साथ खड़ा है, ये ब्रह्मलोक में खड़ा है। ત્રિલોકી ભૈયા કી નામ, આજે બેટા ધરતીનું ધામ અને જગતમાં ધરી દીધું આ ઠામ, ભોળાનો ભગવાનનું આ ધામ.
જય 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 હરિ.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
છે બેટા, મારું નામ તો સૃષ્ટિનો સર્જનહારી છે. એટલે બેટા હું ભમ ભમ લહેરી, પણ રમવાની વારી, આજે અવતાર ધરીને રમવાની વારી.
જય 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 જય.
એટલો ભોળાનો ભગવાન ધોળેશ્વર મહાદેવતા છું.
હા ભગવાન.
શે બેટા, હરિની ઘટ, હરિની ઘટ છે, પણ કાયા એમાં વટશે.
હા પ્રભુ.
કે બેટા કાયાના ઘટના ઘડનારા હમ મહાદેવતા.
હા ભગવાન.
એટલે લિંગે છોટા અને શિવલિંગે મોટા, પૂજાઈ હમારા ફોટા, 33 કરોડ દેવી દેવતાનો હું મહાદેવ મોટો.
હા ભગવાન.
जगत से खुले गदी रमने के लिए खड़ा हूँ, इसीलिए ऊपर वाले અને પાતાળી વાળે અને પૃથ્વીલોક આ ત્રિલોકી ભૈયાને ઘટના મૈયા તો બેટા ભાગમાં, મૈયા તો હો ગઈ ભાગમાં, પેન બેટા ધરતી માતા હો ગઈ ભાગમાં, પણ હું રમું તો પૂરે ધરતી લોકના જોગમાં.
જય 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 હો પ્રભુ ભગવાન.
जगत से खुले गादी में खड़ो हूँ।
હા ભગવાન.
અમરનાથ મહાદેવતા હું.
હા પ્રભુ.
33 કરોડ દેવી દેવ બ્રહ્માંડ ડોલે, ભોળાનો ભગવાન અવતારે બોલે.
હા ભગવાન.
વાહ, ભોળાનો ભગવાન અવતારે બોલે અને બ્રહ્માંડ ડોલે, વાહ, પૂરે પૃથ્વી લોકને તોલે.
જય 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 હો નાથ પ્રભુ ભગવાન.
આટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
જગત સે ખુલે ગાદી રમનારો મહાદેવતા છું.
દેવી એવા દેવતાનો દેવ છું, પણ પાર્વતીનો પ્યારો અને લિંગે ભોળો, પૂજાયો તો બેટા ધોળો, આજે ધોળેશ્વર મહાદેવ.
જય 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 હો પ્રભુ ભગવાન ધોળેશ્વર મહાદેવ.
એટલો ભગવાન શિવ છું.
હા ભગવાન.
મારું નામ તો કંઠ વટ મટમાં હશે, પણ બેટા ગળામાં નાગ દેવતા હશે, એટલે બેટા તે જીવતા હશે તો ભોળાને ભગવાન ક્યાં બોલતા હશે? વિષના અમૃતમાં, વિષના અમૃતમાં.
હા.
વાહ ભાઈ ગાદી વિષના અમૃતમાં.
જય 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 જય.
આપ ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
ભલે ને બેટા ઘટમ ઘટમાં કટોરા વિષ કરીને પિયા, જળ મેં ગંગાધર વહી, સરિતા એમ વહી, નાહી ધોઈને બેટા હસી, પાર્વતી માતા વસી.
જય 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 હો
ભોળાના ભગવાનને સાથે પાર્વતી વસી.
હા ભગવાન.
પોતે સૃષ્ટિનું સર્જન કરનારા હમ પ્રભુ ભોળેનાથ રમ્યા.
હા ભગવાન.
પાર્વતીના સગપણમાં આયા. વાહ, ગરપણ એક ઘટનામાં આયા. વાહ, પાર્વતીના સગપણમાં આયા.
જય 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 હો.
જગત સે ખુલે ગાદી ભોળાનો ભગવાન રમવા આયા.
જય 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 પ્રભુ ભગવાન ભોલેનાથ ધણી તમે છો.
આપ ધોળેશ્વર મહાદેવવા રમવા આયા.
હા ભગવાન.
તુજને કહા ભેટમાં, નહીં તો બેટા હમે ઘટમાં, ક્યાં હશે હમારું નામ જગત સે ખુલે ગાદીના વટમાં.
હા ભગવાન.
વાહ, આજે રમું તો બેટા પાર્વતી માતાના ઘટમાં.
જય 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 હો માલિક.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
રૂપ સુંદરી તું સરિતા, વહી છી તો મેરા જટામાં ગંગા, બની ગઈ તો સરિતા, સરિતામાં નાહી તો બેટા બની ગઈ પાર્વતી, અને પાર્વતી હસી અને ભોળાના ભગવાનને કંઠમાં વસી, એટલે આજે ભોળાનો ભગવાન પાર્વતીના વશમાં વટે.
જય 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 હો પ્રભુ ભગવાન.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
આપસે બડે કુછ સબસે બડે મહાદેવતા હું.
હા પ્રભુ.
કિંતુ 33 કરોડ દેવી દેવતાનો ભેવટો થયો, 33 કરોડ ભેવટો થયો, એટલે બેટા આજે પાર્વતી સાથે મારો ફોટો અને ભોળાનો ભગવાન મોટો, વાહ, જગત ધરીને મોટો.
જય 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 હરિ પ્રભુ ભગવાન.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
પણ મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા ઘાટે વસે પાર્વતી માતાને, કેટલા વટે હસે ભોળાનો ભગવાન. શમશાન ઘાટ હરી એ મહાદેવ ભોળાનો ભગવાનનો ઘાટ હશે, પણ પાર્વતી માતાને અગ્નિના અંગારા નહીં અડે, એટલે બેટા પૂરા જગત में મહાદેવ ભોળાનો ભગવાન ચડે, અવતારે પાર્વતી માતાના રૂપને જડે.
જય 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 હો પ્રભુ ભગવાન.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે પ્રભુ રમે ભોળેનાથ તો વેદમાં, પાર્વતી રમે તો એના જોગમાં, સૂર્ય રમે એની દિશામાં, રામ રમે એની અવસ્થામાં, પવન રમે એના આવરણમાં, પણ હું રમું તો બેટા ભોળાનો ભગવાન પાર્વતી માતાના જોગમાં.
હા પ્રભુ. જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે માલિક આપ તમને.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
ભસ્માસુર ભસ્મ કરી પાર્વતી હસી અને ભોળાના ભગવાનના કંઠમાં વસી.
એટલે બેટા હસી હસી અને વસી વસી આજે લીલોતરી લીલી છમ ધરતીમાં વસી પાર્વતી માતા હસી.
જય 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 હો.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
આપસે બડે કુશી સબસે બડે મહાદેવતા.
હા પ્રભુ.
કેટલા રૂપે રમશે મહાદેવતા, રૂપે રમે ને મહાદેવતા.
હા ભગવાન.
વેદ ધારણ કરીને ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
હસ્તીમાં પાર્વતી રમે તો એના જોગમાં, પણ હું રમું તો બેટા આ ગાદીના આબટમાં.
જય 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 જય.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે હશે ભોળાનો ભગવાન. વાહ, વિષના અમૃત કર્યા, કંઠ એના કટોરા પીધા, અમૃત કરીને જાણીને ફેંકી દીધા, અમૃત કરી જાણીને ફેંકી દીધા.
હા.
પણ ઘટમાં વસ્યો નાગ દેવતા. એટલે બેટા એને હરિહરિના ઘટમાં કેવો હશે નાગમાળા. આજે બેટા ભોળાને ભગવાનના કેવા રમવાના મેળા.
જય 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 હો પ્રભુ.
એટલો હું અજબ ગજબ મહાદેવતા છું.
હા ભગવાન.
સબસે બડે મહાદેવતા, 33 કરોડ દેવી દેવતામાં હું અને આ ધરતીમાં રમું.
હા, જય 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 હો પ્રભુ ભગવાન.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
જગત સે ખુલે ગાદીમાં રમનારો ભોળાનો ભગવાન છું. એકી તરહ હમ તો એકી તરહ પાર્વતી, સતે હે સગપણમાં આયા પ્રભુતિ. એટલે આજે ઉતરે હમારી આરતી ને રમે પ્રવૃત્તિ, પણ ભોળાને ભગવાને સાથે પાર્વતી.
હા ભગવાન.
એટલે હું ભોળાનો ભગવાન છું. આપસે બડે કુછ સબસે બડે મહાદેવતા છું. सबसे छोटा भैया था, इसीलिए मैं कुछ समझ नहीं पाई और मुझके धरती पर छोड़ के संता हो गई। किंतु मर तो रड़ रड़ के मैं रड़ गया है ने, પણ બેટા કે મળ ગયા પાર્વતીને સાથે પૂરે ધરતી લોકમાં રમ ગયા.
જય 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 હો પ્રભુ.
એટલો ભોળાનો ભગવાન છું.
હા ભગવાન.
પૂરે પૃથ્વી લઈને આવ્યો.
હા.
ધર્મનો દડો બનાવ્યો અને ભોળાનો ભગવાન રમ્યો તો હું બડો. આજે બેટા પૂરે ધરતીનો ધર્મનો દડો રમનારો ભોળાનો ભગવાન પાર્વતીને કાચ અને જગતને આજ. આજે બેટા હું રમું તો બેટા 33 કરોડ દેવી દેવતાની લાશ.
જય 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 હો પ્રભુ ભગવાન ધોળેશ્વર મહાદેવાદિ દેવ ધણી માલિક, તમે છો અમારા નાથ. આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ પ્રભુ ભગવાન ધોળેશ્વર મહાદેવ આપ તમને. બોલીએ ધોળેશ્વર મહાદેવ કી જય.